ફેક્ટરીની જે ઘટના બની ને એ દુઃખ બાબત છે. પહેલાં તો હું એમને આત્માને શાંતિ આલે એવી ભગવાન ભાઈ પ્રાર્થના કરીશ. બીજી કે અત્યારે જે ફેક્ટરીમાં જે ઘટના બની ને એ જે એમનો માલિક છે ને માલિક, એમની પરવાનગી લીધી છે કઈ ટાઈપની ખબર છે કે ત્યાં ખાલી એમનો માલ રાખવા માટે, ત્યાં વસ્તુ ટેટા કે આ બનાવવા માટે એની કોઈ પરવાનગી હતી નહીં. મારે તો ભારતીય જનતા પાર્ટીની જે સરકાર ચાલે છે ને એમને તો પહેલી એક જ વિનંતી કરવી છે કે જે ઓનો જે માલિક છે ને ફેક્ટરીનો, એને તાત્કાલિક સજા થવી જોઈએ, કસ્ટડીમાં જવા જોઈએ. એમને એવી કલમ લગાડવી જોઈએ કે એમને જામીન ના મળવા જોઈએ. બીજો મારો પ્રશ્ન કયો છે ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતની સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારત સરકારના વડાપ્રધાન, એમને જે ઘાયલ થઈ એમની જાહેરાત કરી છે, જે મૃત્યુ પામ્યા એમની જાહેરાત કરી છે. તમને એક વિનંતી કરું છું એક અને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે વળતર જે આપ્યું ને એ વળતર તો અત્યારે લોલીપોપ કહેવાય કે જે મૃત્યુ પામ્યા છે ને એમને તો હું તમને અભિનંદન આપીશ કે દસ દસ લાખ રૂપિયાનું તમે વળતર આપો તો તમને પણ અભિનંદન આપીશ. કેમ કે અત્યારે એમનો મા બાપ, એમના શેણ સંબંધી અત્યારે ત્યાં જોઈ જતું નથી. અને બીજો એક તમને ઉદાહરણ આપું છું કે અત્યારે અમારા ગુજરાતના એક ઠાકોર સમાજના આગેવાન અને લોકલાડીલા અમારા કલાકાર વિક્રમભાઈ ઠાકોર, એમનો જન્મદિવસ હતો અને એમને સમાચાર મળ્યા તો એમનો આખો જન્મદિવસનો એમનો પ્રોગ્રામ બંધ રાખ્યો અને વિક્રમભાઈએ પણ શ્રદ્ધાંજલિ આપી. એમને જે બધા જે પ્રોગ્રામો હતા, મંડપ મંડપ બધું છોડી દેવામાં આવ્યું. બીજી પણ એક સરકારને વાત કરું છું, ગુજરાતની અંદર આવા ચાર પાંચ ઘટનાઓ બની છે. કોઈ રાજકોટની ગણો, લગભગ ચાર પાંચ ઘટનાઓ બની છે, અમે કેટલાય મૃત્યુ પામ્યા છે. તો મારે તમને જાણા ભાઈ ફેક્ટરીવાળા ભાઈએ જાણે પરવાનગી લીધી હશે ને, તો કોઈ દિવસ ગુજરાતની સરકાર જે જિલ્લા જિલ્લાના જે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, ચીફ ઓફિસર, તમે પરવાનગી આલ્યા પછી, માલ રાખવાની પરવાનગી આપ્યા પછી ચીફ ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને કલેક્ટર સાહેબે કોઈ દાડો તમે પરવાનગી આપી એની જગ્યાની કોઈ દાડો વિઝિટ લીધી છે કે આ ભાઈ માલ મૂકે છે કે માલ બનાવે છે? હવે નવેસરથી મારી સરકારને વિનંતી છે કે તમે Banaskantha હોય કે આખો ગુજરાતના જિલ્લા હોય કે તાલુકા વાઇઝ હોય કે ગમે તે હોય, તમારી જાણે પરવાનગી લે ને એના પછી તમે એક મહિના તમે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને છેલ્લામાં છેલ્લા ચીફ ઓફિસર સાહેબ, મારી વિનંતી છે, પણ ભારતીય જનતા પાર્ટી સરકારને પણ વિનંતી છે કે ગમે તે વ્યક્તિને, કોઈ બી વ્યક્તિ તમારી જોડે પરવાનગી લેવા આવે ને તો તમે પરવાનગી તમારા કાયદામાં આવે આપવાની થાય ને તો મહિને મહિને તમે આદેશ કરજો સરકાર અને કલેક્ટર સાહેબ કે એમની વિઝિટ કરે અને કઈ એમનો માલ મૂકે છે કે માલ બનાવે છે. જો ભારતીય જનતા પાર્ટીને આ સરકારને જો આની સિસ્ટમ હોત ને તો આ વીસ જણાને જે મૃત્યુ પામ્યા છે ને તો ના બનોત. અને આવા જો કોઈ બીજા કોંગ્રેસની સરકાર હોત અને આવી ઘટના બની હોત ને તો તો કેટલું આખું વિશ્વ બનાવી દોત. આ જવાબદારી કની આવે છે ખબર છે? ભારતીય જનતા પાર્ટીની. અત્યારે ત્યાં ડીસાની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રવીણભાઈ માળી ધારાસભ્ય ચાલુ છે, પછી શશિકાંત પંડ્યા માજી ધારાસભ્ય અત્યારે ચાલુ છે. શશિકાંત પંડ્યા અને પ્રવીણભાઈ તો મોટી મોટી વાતો કરે છે. તમારામાં કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટીની ગુજરાત અને કેન્દ્રમાં સરકાર છે તો પ્રવીણભાઈને અને શશિકાંત પંડ્યાને ખુલ્લેઆમ ચેનલ આલવા માગું છું કે તમે એમને વીસ વીસ લાખ રૂપિયાનો વળતર લડાવો તો તમારું બેયનું પણ હું સન્માન કરીશ. આવી મારી સરકાર જોડે વિનંતી છે.
શું કહેશો હવે આ જે ઘટના ઘટી, આ ઘટનામાં કદાચ એક આપણે જોયો હોય તો એમાં એક માં.
જાશે, વિજેટું કરશે, મંત્રીઓ આવશે, ફલાણા આવશે. આનું રાજકોટની અંદર એમની વિજેટું કરી હતી અને આની આ પોઝિશન આવી હતી. હવે એમને બચારાને કોઈ દીકરો તો કોઈ ભારતીય જનતા પાર્ટીની કોઈ તાકાત નથી કે સરકારની કોઈ તાકાત નથી કે એમનો દીકરો પાછો આપી દે. પણ કદાચ કોઈ પરિસ્થિતિ બચારાની વીક હોય, પરિસ્થિતિ વીકવાળા દાડે નાના મોટા મધ્યમ વર્ગના હોય, દીત રોજી રોટી માટે બીજા રાજ્યમાંથી આપણા રાજ્ય ગુજરાતમાં આવતા હોય છે, તો છતાં હવે એમનો એક જ રસ્તો ભારતીય જનતા પાર્ટીનો સરકારને કયા બબે લાખના વળતર ના હોય, દસ દસ લાખ રૂપિયાના વળતર વીસ વીસ લાખ રૂપિયા ઓછા જ પડે તો આપો. તો આવી મારી વિનંતી છે. અને પેલાને ભાઈને કસ્ટડી કરો અને જેલ ભેગો કરી દો તો અમને અને એમના મા બાપને આત્માને શાંતિ થશે કે સરકારે આટલું તો કામ કર્યું. અને બીજું, સરકાર અત્યારે ગુજરાતની અંદર અત્યારે પરિપત્ર બહાર પડે છે કે ભાઈ કોઈ અત્યારે કોઈ ગુનેગારને આમ ને તેમ ને ફલાણું, અત્યારે આ વીસ જણા મરી જાય એનાથી કેટલો મોટો ગુનેગાર, એને તમે કસ્ટડી કરો તો સરકારને મારી વિનંતી છે. પેલા તો જાહેરાત કરી છે ગુજરાતમાં, એ તો અત્યારે એની કોઈ પણ એક્શન તો લેવરાતી જ નહીં, ખાલી જાહેરાત. પણ અત્યારે આ વીસ જણા મરી જાય, ફેક્ટરીમાં ટેટા મૂકવાની અને એમને મૂકવાની પરવાનગી છે, તો એ ગુનેગાર તો મોટો એ છે. મારે સરકારને અને પોલીસને પણ વિનંતી છે કે તમે એની અત્યારે કસ્ટડી કરો તો એમના જે વીસ જણા મરી જાય ને એમને આત્માને શાંતિ થશે. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે ગુનેગારમાં બોબડામ છે, આ રીતે બધું ચલાવે છે, તો એમને તો અત્યારે કેટલા રોવેરા તમે નજર નાખો ડીસાની અંદર જઈને.
ચોક્કસ તો જે જે ઘટના સામે આવી છે, જે ડીસાની.